આજે શહેરમાં સવારથી જ વરાછા, કતારગામ, સરથાણા, અઠવા, રાંદેર, લિંબાયત, ઉધના સહિતના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. તેના પગલે કેટલાક વિસ્તારોમાં રસ્તા પર પાણી ફરી વળ્યા છે. ત્યારે સહારા દરવાજા ગરનાળા ઘૂંટણ સુધીના પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. સાથે જ સરદાર માર્કેટથી સ્મીમેર હોસ્પિટલ સુધી ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. આગામી બે દિવસ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જ્યારે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. સિઝનનો કુલ છત્રીસ ઇંચ ત્રેસઠ ટકા વરસાદ વરસી ગયો છે. હજુ ત્રણ મહિના બાકી છે. શહેરમાં છેલ્લા સાત વર્ષથી સિઝનનો સો ટકા વરસાદ થઈ રહ્યો છે. આજે સમગ્ર શહેરમાં સવારથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વરાછા, કતારગામ, સરથાણા, અઠવા, રાંદેર, લિંબાયત, ઉધના સહિતના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. અત્યાર સુધીમાં એક ઇંચ જેટલો વરસાદ પડી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં વધુ વરસાદના પગલે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. surat શહેરમાં આવેલા ગરનાળાઓમાં ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ગયા હતા. સહારા દરવાજા ખાતે આવેલા રેલવે ગરનાળામાં ઘૂંટણ સુધીના પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. આ સાથે સરદાર માર્કેટ તરફથી આવતા વાહન ચાલકોને ટ્રાફિકનો પણ સામનો કરવો પડ્યો હતો. સરદાર માર્કેટની સામે રોડની કામગીરીના કારણે રસ્તો સાંકડો થઈ ગયો છે. આ સાથે જ વરસાદના કારણે ખાડાઓ પણ પડી ગયા છે. વરસતા વરસાદમાં પાણી ભરાવાને કારણે કિલોમીટરની ટ્રાફિક જામ થઈ ગઈ છે. સરદાર માર્કેટમાંથી બહાર નીકળતા શાકભાજીના વેપારીઓ અને પર્વત પાટિયા તરફથી આવતા વાહન ચાલકો સહિત તમામને ટ્રાફિક જામમાં ફસાવાનો વારો આવ્યો છે. આ ટ્રાફિકમાં ફસાયેલા લોકોને બહાર નીકળતા પોણો કલાક જેટલો સમય લાગ્યો હતો. રેલવે ગરનાળામાં પાણી ભરાવાની સાથે ખાડાઓ પણ પડી ગયા હોવાથી વાહન ચાલકો ધીમે પસાર થતા હોવાથી ટ્રાફિક જામના લોકોને વધુ સમય ફસાવવાનો વારો આવ્યો છે. Bureau report, Janadesh news.